હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને આગળના વિડીયો તમારા સુધી વહેલી તકે મળી રહે. તો આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ આઠનું પ્રકરણ નંબર બે, જેમાં આપણે આગળ સ્વાધ્યાય બે પોઈન્ટ એકના જે દસ દાખલા કે પાંચ દાખલા ખ્યાલ નથી, એ દાખલા હતા એનું સોલ્યુશન બોર્ડ ઉપર કર્યું હતું, આપણા વિડીયોમાં કર્યું હતું. તમામ પ્રકારનું સોલ્યુશન, દાખલાનું જેટલું સોલ્યુશન આવતું તે સોલ્યુશન કર્યું હતું. હવે આ વિડીયોમાં આપણે જોશું સ્વાધ્યાય બે પોઈન્ટ એક, એમાં પણ દસ દાખલા છે, તો દસે દસ દાખલાનું સોલ્યુશન આપણે કરીશું. પહેલા તો આ ચેપ્ટરમાં પ્લસ આપ્યું હોય તો માઇનસ થાય, is equal ટુની પેલી બાજુ જાય તો માઇનસ, is equal ટુની પેલી બાજુ પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ, ગુણાકાર હોય તો ભાગાકાર, ભાગાકાર હોય તો ગુણાકાર. ક્યારેય અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો એમનેમ ન થાય. જો એનો છેદ સમાન હોય, એટલે કે નીચેની સંખ્યા સમાન હોય તો થાય, અને છેદ સમાન ન હોય તો લસા લેવો પડે. સમાન ચલનો જ સરવાળો થાય, અસમાન ચલનો સરવાળો બાદબાકી થશે નહીં. તો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પહેલો દાખલો, એક્સ ના છેદમાં બે માઇનસ એકના છેદમાં પાંચ is equal to x ના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં ચાર. આગળ મેં કીધું હતું, લગ્નમાં આપણે જતા હોય, એક બાજુ લેડીઝ બેઠા હોય જમવા, એક બાજુ જેન્ટ્સ બેઠા હોય જમવા, તો લેડીઝને શું ધારી લેવાનું? X Y Z A B C D, બધી ચલવાળી સંખ્યાને લેડીઝ, અને જે રખડતા હોય એમનેમ એ બધી આ સંખ્યા એકના છેદમાં પાંચ, એકના છેદમાં ચાર, એકવીસ, એને is equal to ને ઓલી બાજુ જમણી બાજુ જવા દેવાનું. તો પહેલા તો સાદુરૂપ હરખું આપી દઈએ. એક્સના છેદમાં બે, આ પ્લસ આ બાજુ આવ્યા તો માઇનસ, એકના છેદમાં ચાર તો જ્યાં છે ત્યાંના ત્યાં માઇનસ, પેલી બાજુ ગયા તો પ્લસ થઈ ગયા. રેડી? હવે આ બેનો લસા તો કે બે અને ત્રણ ના ઘડિયામાં એક જ સંખ્યા આવે છ. આ બેનો લસા તો કે ચાર અને પાંચ ના ઘડિયામાં એક જ સંખ્યા આવે, તો કે કઈ આવે? વીસ. તો બે ને, સોરી એક જ મિનિટ, બે ને કેટલા વડે ગુણવાના? ત્રણ વડે, તો છ થાય. ત્રણ ને બે વડે, આને ત્રણ વડે તો ઉપરનાને પણ ત્રણ, આને બે તો ઉપરનાને પણ બે, આને પાંચ તો ઉપરનાને પણ પાંચ, આને ચાર તો ઉપરનાને પણ ચાર. હવે માત્ર ગુણાકાર કરીને તમારો જવાબ, ત્રણ ગુણ્યા એક્સ એટલે થ્રી એક્સ, બે તેરી છ, બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ, ત્રણ દુ છ, પાંચ એકુ પાંચ, પાંચ ચોકુ વીસ, ચાર એકુ ચાર, પાંચ ચોકુ વીસ. જુઓ છેદ સમાન, છેદ સમાન. જ્યારે છેદ સમાન થાય ત્યારે જ અંશનો સરવાળો હોય તો સરવાળો ને બાદબાકી હોય તો બાદબાકી. Three x minus two x upon six, પાંચ પ્લસ ચારના છેદમાં વીસ, આપો સાદુરૂપ. ત્રણમાંથી બે જાય તો એક્સના છેદમાં છ, પાંચ ને ચાર નવના છેદમાં વીસ. ક્રોસ ગુણાકાર કરી નાખો, વીસને આ બાજુ જવા દ્યો અથવા વીસ ત્યાં ને ત્યાં જ રહેવા દ્યો ને, એક્સ ને એકલા કરો ને. છ ભાગાકારમાં આ બાજુ આવ્યા તો ગુણાકારમાં છ ના ભાગ પાડો તો બે તેરી છ, તો આના હું ભાગ પાડું તો નહીં, બે તેરી છ, ચાલો વાંધો નહીં. આના ભાગ પાડું તો દસ દુ વીસ, બે બે કેન્સલ, વધ્યું હું નવ અને ત્રણ અને છેદમાં ખાલી દસ. નવ તેરી સત્યાવીસ ના છેદમાં દસ, મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે દસ દુ વીસ ને સાત સત્યાવીસ, પતી ગયો દાખલો. જ્યારે તમારો છેદ નાનો હોય તો એને મિશ્ર અપૂર્ણાંક અથવા તો અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપે પણ બોલાય. અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપે ફેરવવું જરૂરી છે. કાંઈ નહોતું કર્યું, એક્સ વાળાને આ બાજુ લઈ ગયા, અચલને ઓલી બાજુ લઈ ગયા, બેયનો છેદ સમાન કરવા લસા લીધો, સેમ ટુ સેમ. ત્રણ એક્સ માંથી બે એક્સ જાય તો એક્સ, પાંચ ને ચાર નવ, છ ભાગાકારમાં ઓલી બાજુ ગયા ગુણાકારમાં, છ ના ભાગ પડ્યા બે તેરી છ, વીસ ના ભાગ પડ્યા દસ દો વીસ, બે બે કેન્સલ થઈ ગયા, નવ તેરી તો કે સત્યાવીસ, દસ એમને એકલા વધ્યા, મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખ્યું. પછીનો દાખલો, એમાં તો બધું એન વાળું આ બાજુ જ છે, તો પેલા તો એકવાર રકમ લખી નાખી. N by two minus three n by four plus five n by six is equal to એકવીસ. ક્યારેય અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો એમનેમ થશે નહીં. સરવાળો કરવા માટે લસા લેવો પડે. બે નો ઘડિયો, ચાર નો ઘડિયો, છ નો ઘડિયો, ત્રણેયના ઘડિયામાં આવતી હોય એવી નાનામાં નાની સંખ્યા તો કે બાર. બે છંક બાર, ચાર તેરી બાર, છ દુ બાર, તો આને છ વળે, આને ત્રણ વળે, આને બે વળે, છ છ ત્રણ ત્રણ બે બે, રેડી. આ તો એમનેમ જ રહેવાનું. સિક્સ એન બાય બાર માઇનસ ત્રણ તેરી નવના છેદમાં બાર પ્લસ દસ એનના છેદમાં બાર બરાબર એકવીસ. બધાયનો છેદ સમાન થઈ ગયો તો કે હા. કરો અંશનો સરવાળો, પછી બાદબાકી જે પણ આવતું હોય એ, છેદમાં બાર એમનમ, એકવીસ પણ એમનમ, છ સાત જવાબ આવે I think. નવમાંથી છ જાય તો ત્રણ, મોટી સંખ્યાની નિશાની. એકવીસ એમનેમ રહેવા દો, બાર ભાગાકારમાં આ બાજુ ગયા તો ગુણાકારમાં. હવે પ્લસ માઇનસ માઇનસ, દસમાંથી ત્રણ જાય તો સાત, મોટી સંખ્યાની નિશાની. આ બાજુ ગુણાકાર હજી કરવો નથી કારણ કે ઉડે છે. સાત ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, સાત તેરી એકવીસ, બાર તેરી છત્રીસ. એનું મૂલ્ય મળી ગયું સીધે સીધું છત્રીસ.
કાંઈ નથી કર્યું ભાઈઓ તથા બહેનો. બે, ચાર અને છ ત્રણેયના ઘડિયામાં આવતી હોય સંખ્યા તો કે બાર. બે છંગ બાર, ચાર તેરી બાર ને છ દુ બાર. આને છ, આને ત્રણ, આને બે, છ ત્રણ બે, છેદ સમાન થઈ ગયો. નવમાંથી છ જાય તો ત્રણ વધે, મોટી સંખ્યાની નિશાની દસ એમનો, બાર ભાગાકારમાં પેલી બાજુ ગુણાકારમાં, દસમાંથી ત્રણ જાય તો સાત, મોટી સંખ્યાની નિશાની સાત ગુણાકારમાં, બાજુ આવ્યા તો ભાગાકારમાં, સાત તેરી એકવીસ, બાર તેરી છત્રીસ. ખ્યાલ આવ્યો? તો જેને પણ સ્ક્રીનશોટ લેવો વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકે છે. તો એમાં ત્રીજો દાખલો, એક્સ પ્લસ સાત માઇનસ એટ એક્સના છેદમાં ત્રણ બરાબર સત્તરના છેદમાં છ માઇનસ પાંચ એક્સના છેદમાં બે. પહેલા તો હું કહું જ, લેડીઝ એક બાજુ જેન્ટ્સ એક બાજુ, એટલે કે ચલવાળા પદ એક બાજુ કરો. એક્સ આ એમનેમ રહેવા દ્યો, આઠ એક્સના છેદમાં ત્રણ, આ માઇનસ છે, આ બાજુ આવ્યા તો પ્લસ પાંચ એક્સના છેદમાં બે, સત્તરના છેદમાં છ એમનેમ રહેવા દ્યો, પ્લસ છે ઓલી બાજુ જાય તો માઇનસ, સોરી ઓલી બાજુ જશે તો માઇનસ, છેદમાં કાંઈ ન હોય ને તો એક દર્શાવી દેવાનું. હવે આગળના દાખલામાં જે કર્યું લસા લઈ લ્યો, કારણ કે છેદ અલગ છે. તો આ સંખ્યાનો લસા કેટલો આવે? તો કે છ. આ સંખ્યાનો પણ છ, બધાયનો છ જ આવે છે. ચાલો આને છ બે ત્રણ, ત્રણ દુ છ, બે તેરી છ, છ એકુ છ, તો આને છ બે ત્રણ, આને એક, આને એક, આને છ, આને થોડુંક ચલાવજો. ઉપર નીચે સમાન, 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 એ રીતે લસા લેવાય. લસા લેતા હજી અડધા નથી આવડતું, તો લસા લેવું અગત્યનું છે. ગમે એ ચેપ્ટર લેવો, ગમે ત્યારે સાદું રૂપ આપવાનું થાય, અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો બાદબાકી આવી, છેદ અલગ નીકળ્યા, અડધા હું અંશનો સીધો સરવાળો કરી નાખ, એમ નો થાય મારા ભાઈ, પેલા છેદ સમાન કરવો પડે. ચાલો હવે માત્ર ગુણાકાર, છ ગુણ્યા એક્સ છ એક્સ, છ એમનમ, આઠ દુ સોળ એક્સ, છ એમનમ, પાંચ તેરી પંદર એક્સ, છ એમનમ, સત્તર એકુ સત્તર અને સાત છંગ બેતાલીસ, છ એમનમ, છ એમનમ, બધાયનો છેદ સમાન. સાદું રૂપ આપો, સિક્સ એક્સ માઇનસ સોળ એક્સ પ્લસ પંદર એક્સના છેદમાં છ, સત્તર માઇનસ બેતાલીસના છેદમાં છ, છ છ તો ઉડી જ જવાના છે. સોળમાંથી છ જાય તો દસ એક્સ માઇનસ મોટી સંખ્યાની નિશાની પંદર એક્સ, બેતાલીસમાંથી સત્તર જાય તો તો કે પચીસ, પણ મોટી સંખ્યાની નિશાની. આ છ છ કેન્સલ, કારણ કે છ ભાગાકારમાં આ બાજુ જશે તો ગુણાકારમાં જશે, તો છ ઉપર ગયા અને આ છ નીચે છે, છ છ ઉડી જવાના, અહીંયા જ ઉડાડ નાખ્યા. સાદું રૂપ પંદરમાંથી દસ જાય તો પાંચ એક્સ, એ કેવા આવે પ્લસ, કારણ કે મોટી સંખ્યા.
પ્લસ છે. પાંચ ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, પચું પચું પચીસ, માઇનસ પ્લસ માઇનસ, એક્સ બરાબર માઇનસ પાંચ. કાંઈ નથી કર્યું. પેલા તો સોરી પેલા તો આ એક્સ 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 આ બાજુ કરી નાખ્યું, સાત ને આ સત્તર આ બાજુ કરી નાખ્યું. બધાને છેદ સમાન, છ એકુ છ, ત્રણ દુ છ, બે તેરી છ, છ એકુ છ, છ એકુ છ, છ છ બે બે ત્રણ ત્રણ એક એક છ છ, ગુણાકાર છ એકુ છ. હવે બધાને છેદ સમાન થઈ ગયો તો છ એક્સ માઇનસ સોળ એક્સ પ્લસ પંદર એક્સ, સત્તર માઇનસ બેતાલીસ, સોળમાંથી છ જાય તો દસ, મોટી સંખ્યાની નિશાની, પ્લસ પંદર એક્સ એમનો. બેતાલીસમાંથી સત્તર જાય તો પચીસ, બેતાલીસ મોટા છે એટલે એની નિશાની મોટી સંખ્યાની. પંદરમાંથી દસ જાય તો પાંચ, મોટી સંખ્યા પંદર એની નિશાની. પાંચ ગુણાકારમાં બાજુ ભાગાકારમાં પચું પચું પચીસ, પણ એ કેવા આમાં મોટી સંખ્યાની નિશાની ન આવે ગુણાકાર ભાગાકારમાં, એમાં માઇનસ પ્લસ માઇનસ થઈ જાય ને પ્લસ માઇનસ એ માઇનસ જ રહે, એટલે એક્સ બરાબર માઇનસ પાંચ. સોરી, ચાલો સૌથી ઈઝી દાખલો જવા દો. પાંચ ભાગાકાર છે તો આ બાજુ પાંચ, પેલા રકમ લખી નખાય એકવાર એટલે હે ને મજા આવી જાય. એક્સ માઇનસ ત્રણ છેદમાં પાંચ. હવે પાંચ ભાગાકારમાં આ બાજુ આવ્યા કે આ ગુણાકારમાં, ત્રણ ભાગાકારમાં ઓલી બાજુ ગયા તો કે આ ગુણાકારમાં, ગુણાકાર કરો પાંચ એક્સ. હવે અડધા શું કરે, પાંચ ગુણ્યા એક્સ કરીને પાંચ લખ નાખે. પાંચનો બંને સંખ્યા સાથે, ત્રણનો બંને સંખ્યા સાથે ગુણાકાર થાય, એ કરવાનું મારા ભાઈ ભૂલતા નહીં. પાંચ ગુણ્યા એક્સ પાંચ, પચું પચું પચીસ, માઇનસ પ્લસ માઇનસ ત્રણ એક્સ, ત્રણ તેરી નવ, માઇનસ પ્લસ માઇનસ. આપણું ઓલું લેડીઝને એક બાજુ, જેન્ટ્સને એક બાજુ, ત્રણ એક્સને આ બાજુ આવવા દિયો, પ્લસ માઇનસ પચીસ ઓલી બાજુ જાય પ્લસ, આ એમનમ પાંચમાંથી ત્રણ જાય તો બે એક્સ, પચીસમાંથી નવ જાય તો સોળ, બે ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, બે અઠ્ઠા સોળ, એક્સ બરાબર મને મળી ગયા આઠ. કાંઈ નથી કર્યો, પાંચ ભાગાકારમાં આ બાજુ ગુણાકાર, ત્રણ ભાગાકાર આ બાજુ ગુણાકાર, પાંચ ગુણ્યા એક્સ પાંચ એક્સ, પચું પચું પચીસ, ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ, ત્રણ તેરી નવ, minus minus sorry minus plus minus minus plus minus plus three x, આ બાજુ માઇનસ થ્રી એક્સ માઇનસ પચીસ ઓલી બાજુ પ્લસ પચીસ, પાંચમાં ત્રણ બે, પચીસમાં નવ સોળ, બે અઠ્ઠા ને સોળ, એક્સ બરાબર આઠ. જેને પણ સ્ક્રીનશોટ લેવો વિડીયોને પોસ્ટ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ પાંચમો દાખલો, થ્રી એક્સ માઇનસ ટુ, એક મિનિટ જોઈ લો, હા, three x minus two upon four minus two x plus three by three is equal to two by three minus x. એકલા એક્સ છે ઓલી બાજુ, પેલા તેને આ બાજુ લઈ લો, મને ગમે નહીં એકલા એકલા રહે એટલે આ બાજુ લઈ લો. Minus two x plus three minus હતા, આ બાજુ આવી ગયો તો પ્લસ થઈ ગયા, અને હા, તમારી ચોપડીમાં પાંચમા દાખલામાં એક્સ ની ટી લખ્યું છે. ટી જેવું મારો ટી છે ને પ્લસ જેવો થાય એટલે ટી ની જગ્યાએ એક્સ લઈ લીધું. ચલ ગમે તે હોય, A B C D E F G H I J K L M N O P Q R S T U W X Y Z. ચાલો, શું કરવાનું હવે તો ખબર પડવી જોઈએ ને. લસા ચાર તેરી બાર, ત્રણ ચોકુ બાર અને બાર એકુ બાર. આખે આખાને ત્રણ, આખે આખાને ચાર, આખે આખાને બાર. કરો ગુણાકાર. પેલા ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ એક્સ, ત્રણ દુ છ, કૌંસમાં લખતા જાઓ, છેદમાં બાર, આ માઇનસ એમનો, ચાર દુ આઠ એક્સ, ચાર તેરી બાર, છેદમાં બાર, પ્લસ બાર એક્સ. તો એકલા જ રખડે છે બુરા, કાંઈ નથી કર્યો. લસા લીધો બાર, ચાર તેરી બાર, ત્રણ ચોક બાર, બાર એકુ બાર. આને ત્રણ વડે આને ત્રણ, આને ચાર તો આને ચાર, આને બાર તો. હવે ત્રણ વડે આને ગુણવાના આને ગુણવાના, એટલે ત્રણ તેરી નવ એક્સ ને ત્રણ દુ છ, ચાર દુ આઠ, ચાર તેરી બાર, બાર. હવે કૌંસ દૂર કરી નાખો ને છેદ સમાન જ છે. નવ એક્સ માઇનસ સિક્સ, માઇનસ અંદર ગયા, માઇનસ આઠ એક્સ માઇનસ પ્લસ માઇનસ બાર, માઇનસ બાર એક્સ છેદમાં બાર, બરાબર બેના છેદમાં. હવે ભૂલ ક્યાં કરો તમે? આ પ્લસ બાર છે ને, પ્લસ બાર લખી નાખો, નો થાય પ્લસ બાર. જ્યારે પણ માઇનસ અંદર જાય કૌંસની બધી નિશાની બદલી નાખે, હલચલ મચાવી દે, હલચલ. પ્લસ નું માઇનસ, માઇનસ નું પ્લસ કરી નાખે. અહીંયા તો બે પ્લસ હતા, બે નું શું કરી નાખ્યું અને માઇનસ. સાદુરૂપ આપો. નવ એક્સ માંથી આઠ એક્સ ગયા તો એક્સ વધ્યા, માઇન ભેગા કરી નાખે એટલે તમને ને ખબર પડે કે નવ એક્સ માઇનસ આઠ એક્સ પ્લસ બાર એક્સ માઇનસ છ માઇનસ બાર, બાર ભાગાકારમાં છે, ઓલી બાજુ ગયા તો ગુણાકારમાં. આ રીતનું થયું. હવે અહીંયા સાદુરૂપ આપી દે. નવમાંથી આઠ જાય તો એક્સ પ્લસ બાર, માઇનસ માઇનસ પ્લસ, એટલે બાર ને છ અઢાર, ત્રણ ચોકું બાર, એટલે બે ચોકું આઠ થયા, બાર ને એક તેર એક્સ થયા, આ પ્લસ અઢાર થઈ ગયા. અઢાર ને અઢાર કેટલા થાય? અઠ્યો આઠ ને આઠ એટલે છત્રીસ થયા. તો ક્યાંક ભૂલ છે મારા ભાઈ, ક્યાંક તો હોવી જોઈએ ભૂલ, ન હોય તોય વાંધો નહીં. આપણે હું આપણે તો રેડી જ કર્યો. હજી એકવાર જોઈ લઈએ. ચાર તેરી બાર, બેના છેદમાં ત્રણ એમનેમ, ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, ચાર દુ આઠ, ચાર તેરી બાર. રેડી. નવ એક્સ માઇનસ આઠ એક્સ એટલે એક્સ વધ્યા. આ જો બાર, એ તો બરાબર જ છે, નહીં રેડી રેડી. માઇનસ બાર, નવ એક્સ માઇનસ આઠ એટલે એક્સ, બાર એક્સ પ્લસ હતા, પછી માઇનસ છ અને માઇનસ બાર એટલે માઇનસ અઢાર થઈ ગયા. રેડી? હવે એ માઇનસ અઢાર પેલી બાજુ ગયા તો પ્લસ અઢાર થઈ ગયા, તો આ છત્રી નો થાય, છવ્વીસ થાય. હા, હું તો કેમ આમ થાય, એટલે છવ્વીસ તેર ગુણાકારમાં પેલી બાજુ ગયા ભાગાકારમાં, તેર દુ છવ્વીસ, એક્સ બરાબર બે. ક્યાંય ભૂલ નથી મારા ભાઈઓ, બધે બધું સાચું છે, ક્લિયર છે. નવ એક્સ માંથી આઠ એક્સ જાય તો એક્સ પ્લસ બાર એક્સ એટલે તેર એક્સ માઇનસ માઇનસ પ્લસ બાર ને છ અઢાર, મોટી સંખ્યાની નિશાની અહીંયા ઉડાડી દીધા. આ બા બાર ભાગાકારમાં હતા ને આ બાજુ ગયા તો ગુણાકારમાં, એટલે ત્રણ ચોકુ બાર થઈ ગયા, ચાર દુ આઠ થઈ ગયા, માઇનસ અઢાર આ બાજુ આવ્યા પ્લસ અઢાર થઈ ગયા, અઢાર ને આઠ કેટલા થાય છવ્વીસ, તેર ગુણાકારમાં આ બાજુ આવ્યા તો ભાગાકારમાં, તેર દુ છવ્વીસ એટલે એક્સ બરાબર મને કેટલા મળ્યા બે. ચાલો પછીનો એમાં એવું જ કંઈક છે, આના છેદમાં કાંઈ નથી, તે આ બાજુ લઈ લ્યો ને થોડુંક, એમના છેદમાં એક minus m minus one upon two minus છે, આ બાજુ આવ્યા તો પ્લસ થઈ ગયા અને બરાબર એક એમનેમ થઈ ગયા. હવે હું લેવાનું લ સા અ, એટલે બીજા આખા ચેપ્ટરમાં લ સા અ જ લેવાનું છે. કેટલો આવે છ, છ એકુ છ, બે તેરી છ અને ત્રણ દુ છ, તો આને છ, આને ત્રણ, આને બે. હવે ગુણાકાર કરતા તો આવડવો જ જોઈએ. છ ગુણ્યા એમ એટલે છ એમ, છેદમાં છ એમનેમ માઇનસ એમનેમ કાઉન્સ કરતા જાઓ, ત્રણ એમ, ત્રણ ગુણ્યા એમ ત્રણ એમ અને ત્રણ એકુ ત્રણ, છેદમાં છ એમનેમ પ્લસ કાઉન્સ કરો ટુ એમ, બે દુ ચાર, છેદમાં છ એમનેમ બરાબર એક. હવે કાઉન્સ દૂર કરો, કાઉન્સ દૂર કરો એટલે માઇનસ અંદર ગયા, ભૂકંપ આવી ગયો, પ્લસનું માઇનસ માઇનસનું plus, six m minus six minus three m minus minus plus three plus two m minus four upon six બરાબર, બધાનો છેદ સમાન, six m minus three m, m વાળા ભેગા કરો, plus two m plus three minus four, છ ભાગાકારમાં ઓલી ઊભા લખી નાખું નકર પાછા કે. હવે સાદું રૂપ આપી દો ને થોડુંક. જો સિક્સ એમ થ્રી એમ ને ટુ એમ એને ભેગા કર્યા, પ્લસ થ્રી માઇનસ થ્રી ભેગા કર્યા, બીજું કાંઈ નથી કર્યું. તો છ એમમાંથી ત્રણ એમ જાય તો તો કે ત્રણ એમ વધે, પ્લસ ટુ એમ એમ નમ રહેવા દો, ચારમાંથી ત્રણ જાય તો એક, મોટી સંખ્યાની નિશાની, છ ભાગાકારમાં પેલી બાજુ ગયા તો ગુણાકારમાં, છ એકુ છ, ત્રણ એમ પ્લસ ટુ એમ તો કે પાંચ એમ.
છ એકુ છ, માઇનસ એક પેલી બાજુ ગયા તો પ્લસ એક થઈ ગયા. રેડી? તો પાંચ એમ બરાબર છ ને એક સાત, તો એમ બરાબર સાતના છેદમાં પાંચ મળ્યું. જવાબ જોઈ લેજો, રેડી ન હોય રેડી જઈશ I think, તો ક્યાંય ભૂલ તો નથી. તો શું કર્યું? માઇનસ હતા આ બાજુ પ્લસ થઈ ગયા, પ્લસ એક તો જ્યાં છે ત્યાંના ત્યાં જ રહેવા દીધા, બધાનો છેદ સમાન કરી નાખ્યો. રેડી? એટલે કે છ એકુ છ, બે તેરી છ ને ત્રણ દુ છ, આને છ તો આને છ, ત્રણ તો ત્રણ, બે તો બે, છ એમ ત્રણ એમ માઇનસ ત્રણ, ટુ એમ માઇનસ ફોર. આ માઇનસ અંદર ગયા તો માઇનસ પ્લસ માઇનસ થઈ ગયું ને માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું. આ રેડી? બધાને છેદ સમાન, છ એમમાંથી ત્રણ એમ જાય તો ત્રણ એમ વધ્યા, એમાં બે એમ એડ કર્યા તો પાંચ એમ થયા. ચારમાંથી ત્રણ ગયા તો એક વધ્યા, મોટી સંખ્યાની નિશાની મૂકી, માઇનસ એક પેલી બાજુ ગયા તો પ્લસ એક થયા, છ ને એક સાત થયા, પાંચ ગુણાકારમાં આ બાજુ આવ્યો તો ભાગાકારમાં. ખ્યાલ આવ્યો? તો જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય વિડીયોને પોઝ કરીને પાડી શકો છો. તો એમાં જ સાતમો દાખલો. હવે સાતમા દાખલામાં એક્સની જગ્યાએ ટી છે હો, એની જગ્યાએ હું એક્સ મૂકું, કારણ કે મારો ટી છે ને પ્લસ જેવો થાય, તો તમે ટી અને પ્લસમાં કન્ફ્યુઝ ન થાવ એટલા માટે એક્સ મૂકી દીધો, ગમે એ ચલ ચાલે, રકમમાં આપ્યો એ લખવાનો. આ તો હું તમને એક્ઝામ્પલ તરીકે લીધું. ચાલો ગુણાકાર સાદું રૂપ, ત્રણનો અંદર કૌંસ હારે ગુણાકાર કરો, ત્રણ ગુણ્યા એક્સ થ્રી એક્સ, ત્રણ તેરી નવ, પાંચ દુ દસ એક્સ અને પાંચ એકુ પાંચ. કાંઈ કર્યું? ત્રણનો એ હારે બી હારે, પાંચનો એ સાથે બી સાથે. અહીંયા જો એક એક્ઝામ્પલ આપો, એ હોય કૌંસમાં બી પ્લસ સી હોય તો એનો બી હારે એ બી, એનો સી હારે એ સી. એ જ રીતે ત્રણનો આની હારે અને આની હારે, પાંચનો આની હારે અને આની હારે, બંને plus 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 minus minus, બંને પ્લસ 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 ગુણાકાર. હવે શું કરવાનું? આદ્ય લેડીઝને આ બાજુ, જેન્ટ્સને ઓલી બાજુ. સાદુરૂપ દસમાંથી ત્રણ જાય તો સાત, મોટી સંખ્યાની નિશાની, નવ ને પાંચ ચૌદ, સાત ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, સાત દુ ચૌદ, તો માઇનસ એક્સ બરાબર બે. ચલ ક્યારે માઇનસ હોય તો કે નહીં, તો એક્સ બરાબર મને મળી ગયા માઇનસ બે. સાવ ઇઝી સરળ, કાંઈ નથી કર્યું. ગુણાકાર ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ, ત્રણ તેરી નવ, પાંચ દુ દસ, પાંચ એકુ પાંચ, પ્લસ દસ એક્સ માઇનસ દસ એક્સ, માઇનસ નવ પ્લસ નવ, દસમાંથી ત્રણ જાય તો સાત, મોટી સંખ્યાની નિશાની, નવ ને પાંચ ચૌદ, સાત ગુણાકારમાં ભાગાકારમાં સાત દુ ચૌદ, માઇનસ એક્સ બરાબર બે, ચલ ક્યારે માઇનસ હોય નહીં, એક્સ બરાબર માઇનસ બે. કઠિન ક્લિયર. પછીનું સેમ ટુ સેમ ગુણાકાર કરતા જાઓ, પંદર ગુણ્યા વાય પંદર વાય માઇનસ એમનમ પંદર ચોકો સાઠ. હવે આવ્યું અગત્યનું, માઇનસ બે ગુણ્યા વાય તો કે માઇનસ ટુ વાય. અહીંયા આપણે ગુણાકાર કર્યો ને ત્રણ પાંચ ને પંદર, એ બધું પ્લસ હતું એટલે નિશાની નહોતી બદલતી. પણ આ બે કેવા છે? માઇનસ છે. માઇનસ અંદર જાય એટલે નિશાની નો તો ફૂ ફૂ કરી નાખે, બદલી જ નાખે. માઇનસ ટુ ગુણ્યા Y minus two Y minus two ગુણ્યા માઇનસ નવ, માઇનસ માઇનસ પ્લસ પાંચ નો પાંચ વાય પાંચ છ ત્રીસ બરાબર શૂન્ય. રેડી? ચાલો સાદુરૂપ વાય વાય વાય. રેડી? પંદર વાય માઇનસ બે વાય પાંચ વાય. હવે અહીંયા જે માઇનસ છે ઓલી બાજુ જાહે તો માઇનસ સાઠ, ઓલી બાજુ ગયા પ્લસ સાઠ, પ્લસ અઢાર, ઓલી બાજુ ગયા માઇનસ અઢાર, પ્લસ ત્રીસ, ઓલી બાજુ ગયા માઇનસ ત્રીસ. કારણ કે ઝીરોમાં ગમે એ સંખ્યા તમે એડ કરો કે ઉમેરો કે માઇનસ કરો એ સંખ્યા પોતે જ આવવાની છે. કારણ કે ઝીરો એ સરવાળા માટે તટસ્થ સંખ્યા ગણવામાં આવે. તટસ્થ એટલે ગમે એ સંખ્યાનો ઝીરો એટલે સરવાળો કરો, બાદબાકી કરો, એ સંખ્યા પોતે આવતી હોય તો એને તટસ્થ સંખ્યા ગણવામાં આવે. સાદો રૂપ બે બે સંખ્યાનું, પંદર માંથી બે જાય તો તેર વાય પ્લસ પાંચ વાય એમનો. અહીંયા પણ બે સંખ્યાનું, સાઠ માંથી અઢાર જાય તો વધે તમારા કેટલા? બેતાલીસ માઇનસ ત્રીસ એમનો. તેર ને પાંચ અઢાર વાય, બેતાલીસ માંથી અઢાર ગયા તો વધ્યા કેટલા તમારા? બેતાલીસમાં તો બાર વધ્યા, આવું કંઈક વધ્યું. સાઠ માંથી અઢાર ગયા તો બેતાલીસ વધ્યા, બેતાલીસ માંથી ત્રીસ ગયા તો બાર વધ્યા. અઢાર ગુણાકારમાં પેલી બાજુ ગયા ભાગાકારમાં, છ દુ બાર, છ તેરી અઢાર, છ છ કેન્સલ. તો વાય બરાબર મને મળી ગયા બે ના છેદમાં ત્રણ. જરૂરી નથી કે દર વખતે પૂર્ણાંક પણ આવે. ક્લિયર છે? હજી એકવાર જોઈ લઈએ. પંદર ગુણ્યા વાય પંદર વાય પંદર ચોકું સાઠ પ્લસ માઇનસ માઇનસ બે ગુણ્યા Y minus plus minus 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 plus એટલે અઢાર, પાંચ ગુણ્યા વાય પાંચ વાય પાંચ છ ત્રીસ. હવે ચલ વાળા પંદર વાય માઇનસ બે વાય પાંચ વાય, આ બાજુ માઇનસ સાઠ, ઓલી બાજુ ગયા તો પ્લસ સાઠ થઈ ગયા, પ્લસ અઢાર માઇનસ અઢાર પ્લસ ત્રીસ માઇનસ ત્રીસ. પંદર માંથી બે ગયા તો તેર, પાંચ એમનો. સાઠ માંથી અઢાર ગયા તો બેતાલીસ, ત્રીસ એમનો. તેર પ્લસ પાંચ અઢાર, બેતાલીસ માંથી ત્રીસ ગયા તો વધ્યા તમારા બાર. અઢાર ગુણાકારમાં આ બાજુ તો ભાગાકારમાં બાર ના ભાગ છ દુ બાર, છ તેરી અઢાર, છ છ કેન્સલ, વાય બરાબર બે ના છેદમાં બે. તો સાતમા અને આઠમા દાખલાનું સોલ્યુશન છે, જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય વિડીયોને પોઝ કરીને પાડી શકો છો. તો એમાં જ નવમો દાખલો અને દસમો છેલ્લા બે દાખલા છે સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો.
સેમ ટુ સેમ ગુણાકાર જ કરવાનો, ગુણાકાર કરતા જ જાઓ. ત્રણ પંચા પંદર ઝેડ, ત્રણ સત્તા એકવીસ, પાછા માઇનસ આવ્યા તો માઇનસ બે ગુણ્યા નવ એટલે અઢાર ઝેડ, માઇનસ માઇનસ પ્લસ બાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ ઝેડ, તેર ચોકું બાવન, માઇનસ પ્લસ માઇનસ, અને ઓલા માઇનસ હતા તો એમને લુખા લખ રખડે છે. હવે ઝેડ વાળા પદને આ બાજુ લઈ લ્યો ને થોડાક, તો પંદર ઝેડ તો એમનેમ, માઇનસ અઢાર ઝેડ પણ એમનેમ, આ રહ્યા બત્રીસ, માઇન પ્લસ છે ને તો આ બાજુ આવ્યા તો માઇનસ થઈ ગયું. હવે જે ઓલા એમનેમ હતા એને જવા દો, માઇનસ એકવીસ પ્લસ એકવીસ પ્લસ બાવીસ માઇનસ બાવીસ માઇનસ બાવન અને માઇનસ સત્તાવન. જુઓ તો બધી સંખ્યા આવી ગઈ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, રેડી. હજી એકવાર પંદર ઝેડ એમનમ માઇનસ અઢાર ઝેડ એમનમ પ્લસ બત્રીસ, આ બાજુ માઇનસ માઇનસ એકવીસ, આ બાજુ પ્લસ એકવીસ પ્લસ બાવીસ માઇનસ બાવીસ થઈ ગયા, માઇનસ બાવન. બે બે સંખ્યાનું સાદું રૂપ આપો. અઢારમાંથી પંદર જાય તો ત્રણ ઝેડ, મોટી સંખ્યાની નિશાની, માઇનસ બત્રીસ ઝેડ એમનું, બે બે સંખ્યાનું આપો. બાવીસમાંથી એક જાય તો એક, મોટી સંખ્યાની નિશાની, માઇનસ માઇનસ પ્લસ, સાત ને બે નવ, પાંચ ને એક છ, રેડી. પાછું માઇનસ માઇનસ પ્લસ, બત્રીસ ને ત્રણ પાંત્રીસ ઝેડ, માઇનસ માઇનસ પ્લસ, ઓગણસિત્તેર ને એક સિત્તેર, માઇનસ ઝેડ પાંત્રીસ ગુણાકારમાં પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, પાંત્રીસ દુ સિત્તેર, તો માઇનસ ઝેડ બરાબર મને મળ્યા માઇનસ બે, એટલે ઝેડ બરાબર માઇનસ માઇનસ પ્લસ, ઝેડનું મૂલ્ય મને મળ્યું બે. હવે તમે વિચારશો પાંત્રીસ માઇનસ હતા તો ઓલી બાજુ ભાગાકારમાં કેમ જાય? જે પાંત્રીસની આગળ નિશાની પાંત્રીસની છે, પાંત્રીસ સંબંધ કોની હારે ધરાવે છે? તો ઝેડ હારે. ઝેડ હારે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં થાય. પાંત્રીસ દુ સિત્તેર એટલે માઇનસ ઝેડ બરાબર માઇનસ બે, તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. પછીનો દાખલો પોઈન્ટ છે, પોઈન્ટ દૂર કરો તો ઉડી જ જવાનું, તોય તમને કરીને દેખાડું. પચીસના છેદમાં સો, ફોર એફ માઇનસ ત્રણ બરાબર પાંચના છેદમાં સો, દસ એફ માઇનસ નવ. રેડી? આ સો ભાગાકારમાં પેલી બાજુ ગયા ગુણાકારમાં, એટલે બંને બાજુથી સો સો કેન્સલ કરી નાખ્યું. સાદું રૂપ આપી દો, અંદર કરતા તાઈ પચીસ ચોકું સો એફ.
પચીસ તેરી પંચોતેર, દસ પંચા પચાસ એફ, પાંચ નવા પિસ્તાલીસ. હવે એફ વાળા પદ આ બાજુ લઈ લ્યો, પ્લસ છે આ બાજુ આવે તો માઇનસ થઈ જાય, માઇનસ પંચોતેર પેલી બાજુ ગયા તો પ્લસ પંચોતેર. કેટલા વધશે? પચાસ વધે, પચાસ એફ વધે, પચાસ એફ. પચાસમાં પંચોતેર માંથી પિસ્તાલીસ જાય તો ત્રીસ વધે, I think, yes. હવે પચાસ ગુણાકારમાં પેલી બાજુ ગયા ભાગાકારમાં, શૂન્ય શૂન્ય ઉડી ગયા અથવા ભાગ પાડો, દસ તેરી ત્રીસ, દસ પંચા પચાસ, પાંચ પાંચ કેન્સલ, વધ્યું હું તો કે ત્રણના છેદમાં પાંચ, જે એફ નું મૂલ્ય મળી ગયું મને. કાંઈ છે દાખલામાં? સિમ્પલ છે, પચીસના છેદમાં સો, કારણ કે પોઈન્ટ પછી બે સંખ્યા, પોઈન્ટ પછી બે સંખ્યા, સો ભાગાકારમાં ઓલી બાજુ આવવાના ગુણાકારમાં જ આવવાના છે, એટલે સો સો અહીંયા જ ઉડાડી દીધા. પચીસ ગુણ્યા ચાર સો, પચીસ તેરી પંચોતેર, પ્લસ માઇનસ માઇનસ, દસ પંચા પચાસ અને પાંચ નવા પિસ્તાલીસ. પ્લસ પચાસ આ બાજુ આવ્યો તો માઇનસ પચાસ થયા, માઇનસ પંચોતેર ઓલી બાજુ ગયા તો પ્લસ પંચોતેર થયા. સોમાંથી પચાસ જાય તો પચાસ વધે ને પંચોતેરમાંથી પિસ્તાલીસ જાય તો ત્રીસ વધે. પચાસ ગુણાકારમાં આ બાજુ ભાગાકારમાં, દસ તેરી ત્રીસ, દસ પંચા પચાસ, દસ દસ કેન્સલ, તો એફ બરાબર મળ્યું મને ત્રણના છેદમાં બે. તો નવમા અને દસમા દાખલાનો પણ જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર બે નું સ્વાધ્યાય બે પોઈન્ટ એક નો આગળ એક વિડીયો મૂક્યો હતો અને અત્યારે સ્વાધ્યાય બે પોઈન્ટ બે ના દસ દાખલા, કુલ તો સ્વાધ્યાય બે પોઈન્ટ એક ને બે પોઈન્ટ બે જ છે બીજા ચેપ્ટરમાં ચોપડીમાં, એનું સોલ્યુશન જોયું. હજી ચેપ્ટર બે નું આપણે એમસીક્યુ ખાલી જગ્યાનો પણ એક વિડીયો બનાવશું, જેમાં તમામ પ્રકારના એમસીક્યુ ખાલી જગ્યાનો ગણતરી સાથે સોલ્યુશન કરશું. સીધા જવાબ આપણને આવડતા નથી. ખ્યાલ આવ્યો? તો જો હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય, લાઇક ન કરે હોય, શેર ન કરે તો અત્યારે જ કરજો. શું કરજો અત્યારે? લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.